Vadodara શહેરના સુભાનપુરા અમીન પાર્ટી ખાતે કેવલ પરિવાર દ્વારા પરમ પૂજ્ય પરમહંસ સદગુરુદેવ શ્રી કેવલાનંદજી મહારાજની 109મી જન્મ જયંતિ નિમિત્તે ભજનાંજલિનો અમીન પાર્ટી પ્લોટ, સુભાનપુરા, ગોત્રી રોડે યોજવામાં આવ્યો. જન્મ જયંતિની ઉજવણીમાં કેવલ પરિવાર સહિત મહાનુભાવો તથા ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વડોદરા શહેરના સુભાનપુરા ગોત્રી અમીન પાર્ટી પ્લોટ ખાતે કેવલ પરિવાર દ્વારા પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ દેવ શ્રી કેવલાનંદજી મહારાજની 109મી જન્મજયંતિ નિમિત્તે ભજનાંજલિનો કાર્યક્રમ યોજાયો. સંત શિરોમણી કેવલાનંદજી મહારાજ પાદુકા પૂજન તેમજ સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ મેયર ભરત શાહ, મહામંત્રી સત્યન ગુલાબકર, જશવંતસિંહ સોલંકી, પૂર્વ મહામંત્રી સુનિલ સોલંકી, પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, દિવ્ય ભાસ્કરના તંત્રી મનીષ પંડ્યા સહિત કેવલ પરિવાર સભ્યો, મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પાદુકા પૂજન, ભજનાંજલિ કાર્યક્રમ બાદ આરતી યોજવામાં કેવલ પરિવાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ શ્રી કેવલાનંદજી મહારાજની જન્મજયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી.
પરમ પૂજ્ય કેવલાનંદજી બાપાની 109મી જન્મ જયંતિ નિમિત્તે અમે અમીન પાર્ટી પ્લોટમાં આજરોજ ભજનનો કાર્યક્રમ કરેલો હતો. મહાઆરતી પણ કરી. બધા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. બાળુભાઈ શુક્લ પણ હાજર રહેલા હતા, રાજેશભાઈ આહિરે અને બધા આરતી, પૂજા, દર્શનનો સરસ લાભ લીધો. બધા મહાપ્રસાદ લઈને પછી અમે લોકો બધા આશીર્વાદ લઈને છૂટા પડ્યા છે.